સંજેલી તાલુકાના ટીસાના મુવાડા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. સંજેલી તાલુકાના ટીસાના મુવાડા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના બાળકોને આજુબાજુના આવેલ વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ ગ્રામજનો અને ગામના વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાળાનું ધ્વજવંદન ડોક્ટર પિનલબેન માધવભાઈના હસ્તે કરવામાં આવ્યું અને પછી એકથી આઠ ધોરણના દરેક વિદ્યાર્થીઓએ ભાગ લઈ કાર્યક્રમની શોભા વધારી હતી. જેમાં કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલે, જવાહરલાલ નહેરુ, બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી જેવા દેશના નેતાઓની એક એક બાળકો ઊભા થઈ ચર્ચા કરી અને વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે પંચોતેરમાં ગણતંત્ર છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.